સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં બે યુવકોને તાલિબાની સજા અપાતા VIDEO VIRAL. ચોરીના આરોપસર દુકાન માલિકે નગ્ન કરી માર માર્યો હોવાનું સામે આવ્યું. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છ આરોપીઓ પૈકી બેને ઝડપી પાડ્યા, તપાસ શરૂ. સુરતમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટોમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક દુકાનમાં બે યુવકોને તાલિબાની સજા અપાઈ હોવાનો VIDEO VIRAL થયો છે. આ વિડિયો દસ જૂનના રોજ રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટનો હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ બે યુવકો ચોરી કરવા આવ્યા હતા અને તેમને ઝડપી પાડ્યા બાદ દુકાન માલિક દ્વારા બંને શખ્સોને નગ્ન કરીને ઢોર માર મારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે બંને યુવકોને એક બાદ એક બધાની વચ્ચે લઈ જઈ લાકડાના દંડા વડે ફટકા મારવામાં આવે છે. એટલું જ નહીં, તેમને કાન પકડીને ઉઠક બેઠક પણ કરાવવામાં આવતી હતી. આ સજાનો વિડિયો કેટલાક લોકો દ્વારા બનાવવામાં આવી રહ્યો હોવાનું પણ જોવા મળે છે. વિડિયો વાયરલ થયા બાદ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને આ ઘટનામાં સંડોવાયેલા છ આરોપીઓ પૈકી બેને ઝડપી પાડ્યા છે. ચોરીની શંકાએ બે યુવાનોને છ જણાએ સાથે મળી માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ દસ જૂનના સવારે સાડા દસ વાગે surat Salabatpura પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અનમોલ માર્કેટ ખાતે એક ઘટના બની હતી. આમાં જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને એમના મિત્ર રાજ ઉર્ફે સોંટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને છૂટક કામ કરી અને પોતાની રોજગારી મેળવે છે. એવા શખ્સો અનમોલ માર્કેટની અંદર સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા. ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને એ લોકો ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકોએ જે અનમોલ માર્કેટની અંદર દુકાન નંબર બસો તેર છે ત્યાં આગળ એમને લઈ ગયા. દુકાનના શટર પાડી, એમના કપડાં કઢાવી, નિવસ્ત્ર કરી, એમની સાથે ગાળાગાળી કરી, એમને અપમાન કરવામાં આવ્યું, એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો. જેમાં જે જીતુ ઈશ્વર વાઘ છે એ થોડા વધારે ઇન્જર્ડ છે, એમને ફ્રેક્ચર પણ થયાની સંભાવના છે. આ જે ઘટના છે માર્કેટની અંદર બનેલી હતી, એના કારણે થઈને પોલીસના ધ્યાનમાં નહોતી આવી, પણ ગઈકાલે આ વીડિયો જે છે ઘટના બની ત્યારે કેટલાક વેપારીઓએ ઉતાર્યો હતો અને એ વીડિયો સ્પ્રેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો. કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીએ ઉપરી અધિકારીઓનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભોગ બનનાર જે છે એમને શોધી કાઢ્યા. એમના ઘરેથી એમની પૂછપરછ કરવામાં આવી. ઘટનાની ખરાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી. એમાંથી આજે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે, એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે. એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે શિક્ષાત્મક અને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યારે કેટલા લોકો ફરિયાદ દાખલ લેવામાં આવી છે?
હાલ મેં કીધું એ પ્રમાણે કે જીતુ ઈશ્વર વાઘ આ ગુનાના ફરિયાદી છે અને એમણે જે ત્રણ વ્યક્તિઓના નામ આપ્યા એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કુમાર કેટિયા અને રવિ જયપુરિયાના નામ આપેલા છે અને આ સિવાય એક અજાણ્યો ઈસમ એમની સાથે મારઝૂડમાં હતો એવું એમણે જણાવેલું છે. પણ મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે માર્કેટની અંદરના સીસીટીવી કેમેરા અમે લઈ રહ્યા છીએ અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે તો એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.